નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને પાણીના સ્તર પણ નીચે ઉતરી રહ્યા છે. એવામાં જંગલ વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોત ઘટી રહ્યા છે, ત્યારે પાણીની શોધમાં જંગલી પ્રાણીઓ માનવ વસાહતમાં ન જાય અને તેમને તેમના જંગલ વિસ્તારમાં જ પાણી મળી રહે તે માટે મહીસાગર વન વિભાગ દ્વારા કૃત્રિમ પાણીના સ્ત્રોત બનાવવામાં આવ્યા છે અને મૂંગા અબોલ પશુ પક્ષીઓ માટે આકરા તાપમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે જોઈએ આ અહેવાલમાં કે કેવી રીતે આ અબોલ જીવોને મળશે પાણી. મહીસાગર જિલ્લામાં કુલ એકસઠ હજાર છસો સિત્યાસી હેક્ટર જંગલ વિસ્તાર આવેલો છે, જેમાં વિવિધ પ્રજાતિના પ્રાણીઓ પક્ષીઓ વસવાટ કરે છે. જેમાં મુખ્યત્વે દીપડા, નીલગાયો, જરખ, વાંદરા, મોર, ઘુવડ, ચોસિંગા, અજગર, શિયાળ તેમજ અન્ય દુર્લભ પ્રજાતિના પક્ષીઓ અને પ્રાણીઓ પણ મહીસાગર જિલ્લામાં જોવા મળે છે. ત્યારે આબોલ જીવોને ઉનાળામાં તેમના જંગલ વિસ્તારમાં જ પાણી મળી રહે તે માટે વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને કૃત્રિમ પાણીના સ્ત્રોત ઊભા કરવામાં આવ્યા છે. ખાનપુર તાલુકામાં આવેલી વિવિધ રેન્જમાં કુલ નવ હજાર હેક્ટર વિસ્તારમાં પાંચ એવા ઊંડાણવાળા દુર્ગમ ઊંચાઈએ કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે. અને તેમાં ટેન્કર મારફતે પાણી ભરી વન્યજીવો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. વન વિભાગ ધોમધખતા તાપમાં પણ ખડે પગે રહી વન્યજીવો માટે પાણીની વ્યવસ્થા કરે છે અને આ કૃત્રિમ કુંડમાં કળીચૂનો વાપરી કુંડ બનાવવામાં આવ્યા, જેથી પશુ પક્ષીઓને કેલ્શિયમની પણ ઉણપ ન રહે. જિલ્લામાં કુલ એકસઠ હજાર છસો સિત્યાસી હેક્ટરમાં જુદા જુદા રેન્જ વિસ્તારમાં બત્રીસ કૃત્રિમ કુંડ બનાવી અબોલ પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કુંડમાં પાણીના ટેન્કર દ્વારા જંગલ વિસ્તારમાં દુર્ગમ જગ્યાઓએ પણ પાણી પહોંચાડવામાં આવે છે. આ બનાવેલા કૃત્રિમ કુંડમાં જ્યારે પ્રાણીઓ પાણી પીવા આવે ત્યારે તે જોઈને અત્યંત આનંદ થાય અને વન્યજીવોને તૃપ્ત કર્યાની લાગણી જ કંઈક અલગ છે.
સદર રેન્જમાં પાંચ જેટલા નાના મોટા કૃત્રિમ સ્ત્રોત ઊભા કરવામાં આવેલા છે અને આપના માધ્યમથી સર્વને હું અપીલ કરવા માગું છું કે હાલ ઉનાળાની સિઝન હોય, ગરમી શરૂ થઈ ગઈ હોય, તો અબોલ પશુ પક્ષીઓ માટે નાના કુંડા તેમજ વિવિધ પાણીના સ્ત્રોત ઊભા કરી ગરમીથી રાહત મળી રહે તે માટે પશુ પક્ષીઓ માટે આપણે એક સેવાનું કામ કરવા મારી એક નમ્ર અપીલ છે. મહીસાગર વન વિભાગમાં કુલ અંદાજે એક એકસઠ હજાર જેટલો જંગલ વિસ્તાર આવેલો છે. તેમજ અલગ અલગ રેન્જોમાં અલગ અલગ પાણીના સ્ત્રોત ઊભા કરવામાં આવેલા છે. તેમજ ખાનપુર રેન્જમાં નવ હજાર બસો ને તેતાલીસ જંગલ વિસ્તાર આવેલો છે, જે જંગલ ભાગોમાં પાણીના સ્ત્રોત ઊભા કરી વન્ય પ્રાણીઓને સરળતાથી પાણી મળી રહે તેવા પ્રયત્નો કરવામાં આવેલા છે.